It's just too hard to move. And it right there, right there. Walk away and leave it right there, right there. One more night, just one more night.
Hello guys, welcome to new blog. આજે રાતેથી બ્લોગ શરૂ થયો છે ભાઈ.
એ આમાં કટિંગ કયું રાખવાનું?
કુછ તુફાની કરતે હૈ મેં આપકા હાર્દિક સ્વાગત હૈ.
ઢોકળીનું કટિંગ છે કે
હા રાજુભાઈ, મિલન ચૌહાણ ભાઈની વાડીએ થઈ યાર અને પંજાબી તીખારી બનાવવાની છે. ચૌહાણ બોય રસોઈયા, તીખારી બનાવવાની તૈયારી છે. આ ભાઈ ચૌહાણ બોય છે, ક્યાં છે આમાં દેખાતા કેમ નહીં? આ ચૌહાણ બોય છે, જોઈ લેજો. આ તીખારી બનાવવાળા, પંજાબી તીખારી બનાવવાવાળા. હલો, શરમાય છે થોડા થોડા, છોકરીઓ કરે થોડું ખામું જોઈશું.
જમાય છે. એટલે એને
તો આમ ચૌહાણ ભાઈની વાડીએ વેલો છે ગલકાનો, ગલકાનું શાક, ટીંડોરા.
ઘણા લાભ લઈ ગયા.
લા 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 લા.
તો તમારા મિત્ર આવવાના બરોબર વીસ તારીખે રેલીમાં.
આ છે ગવાર એમ.
હવે આ તો પાસ થઈ ગયો અમને.
આ છે તુવેર, તુવેર ઠોઠા કે ને એનું શાક ગાનું બને. તો આ તુવેર, આ તુવેરના ઝાડવા કહેવાય એને. કેવા છે જોઈ દો. આ પીળા પીળા ફૂલડા છે ને એમાં તુવેર આવી જાય. મને ગામડામાં જો આવી રીતે પાણી આવે. કૂવો, કૂવો કે ને કૂવો, યા કૂવો આગળ
ભૂલ ભૂલી ગયો છે.
કૂવો છે તો આને કહેવાય કૂવો.
ઓ, તો બહુ ઊંડો વહી ગયો છે.
હા છે કૂવો. કૂવામાં કઈ દેખાતું છે નહીં, દેખાય છે?
હા, રહ્યું પણ
આ પાણી તો કૂવામાં દેખાય, આ પાણી, આ દેખો આ કૂવો.
પાણી ચોખ્ખું કર્યું હું પણ.
આ પાણી, કૂવાનું પાણી જો લાઈટ પડે છે. હા ભાઈ, કૂવાનું પાણી. અહીંયા પ્રોગ્રામની તૈયારી થઈ ગઈ છે. કાપવાની શાક મસાલો કાપવાની તૈયારી થઈ ગઈ છે.
ખબર ને બધા મસ્તી કરતો.
આ છે લસણ, આ છે અસીમ,
હે મને તું કાલ પાછો આવ્યો તો રાતે બાર વાગે બાર વાત તો મળી ગઈ છે
અસીમ કાપે. કાંદા, કાંદાનો ભાવ અત્યારે છે ડબલ. આ મરસા, આ અમારા મોદી સાહેબ છે, આ
બરાબર, આવું એટલે આવું આવું જ ને મારો ભાઈ,
તમને અમે એમ કીધું કે હું નથી આવવાનો.
ભોલા છે,
આવું
કામ કાંઈ બતાતું
આ
એમ કીધું.
નથી.
ધમો ડોન, આ મનીષ લુખ્ખા,
હે
હેલો
આ મનીષ લુખ્ખા, હલો કહી દે.
હેલો હેલો,
આ ભોલો ડોન ખીચડી,
તને કેમ ખબર?
આ પોણી ફૌજી, આ પરેશ, પરેશ કુમાર, હલો
ખબર હું આટો મારતો હતો એલા ખેતરે, તમારે એમ નહીં માનવાનું કે હું નથી હુઈ ગયો.
હું તાપડે રાજી થી તું વયો ગયો તો
હેલો ગાઈસ,
કે
પછી પાછો હું
લાઈક કરો અને શેર કરો અને
હું રાહુલ
આવ્યો હતો.
ફોલો.
દરરોજ દરરોજ પ્રોગ્રામ કરો છો એનું શું છે?
એ તો થાય.
મને બહાર નીકળ્યો તો પછી પાછો હુઈ ગયો.
આ અમારું શાક બનાવવાનું તપેલું છે. આ ઉપર ડોલો ડોયો,
ટમેટા, મરચા, પાન.
ના ના વિપુલભાઈ હતા.
થઈ ગયેલો છે.
મોજમાં ને મોજમાં કપ કટિંગ થાય છે ટમેટાનું.
હજી ગયેલો ઢગલા
વાય વાય મની મની, હા હા હા, કેમ છે?
વિપુલ આવે ને પાનું પાંચ એમ કે મને ક્યાં ગયા?
હા ભોલા, ભોલા એ તો મરસા કાપી નાખ્યા છે લસણ સાથે.
એક દિવસ ત્રણ વાગે બેઠા હતા, બહુ સંભાળે.
લઈ ભોલા, ખીચડી બીચડી ખાવી છે?
હું છે કયો કાંઈ નથી મને એમ કયો ન
વાંધો નહીં,
કહી દે લાઈક કરો, શેર કરો,
આ તો તું બેઠા હોય ને એટલે ત્રણમાં મજા આવે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
એ તો મારો ઊંઘ નથી આવતી. હું
સપોર્ટ કરો.
સપોર્ટ કરો.
અમારા ભોલા છે ને
ભલા જબલો કાઢ નાખ.
મરસા ખાંડે છે લીલી ડુંગળી કે સાથ, અને મોદી છે ને લસણ ફોલે છે.
મારો ડો આઠ નો વગડે
ગાળું ન બોલતા હોય.
મોદી સાહેબ,
લહણ ખાંડવાનું છે.
એ મોદી સાહેબ બે
પરા લાય થા ને
ખાંડવાનું છે, રેવા દે ને ભાઈ, ખોટું હોય
શબ્દો કહેશો મોદી સાહેબ? હલો.
તડકા મારી તીખારી.
આ ભાઈ અમારા રવિભાઈ,
લાઈટ કેટલે લાઈટ
બતાય છે,
રવિ સાહેબના મેરેજ છે બારમા મહિનાની સાત તારીખે, બરાબર છે.
બતાય છે તને.
પરેશ ઓનલાઈન છે.
જો અહીંયા બોટલ દાટી દેવાની છે, પીવા આવી આવે.
બાજુમાં ફૌજી, ફૌજી સાહેબ બે શબ્દો કહેશો? હાલો, બે શબ્દો કહેશો?
ફૌજી સાહેબ આઈન પર બોલો કાક. હેલો, કોણ બોલો?
હું હાલો?
એ કઈ બોલો જ નથી, પણ એ કઈ બોલો જ નથી.
હા, એનું આ મન અમારા મનસુખભાઈ લસણ ફોલ્યું છે એટલું તો.
બોલો ને. મનસુખભાઈ માંડવી આવેલ છે ભાઈ.
આમ ખાલી હું કહું
હા બોલો બા.
હા, બોલો સાહેબ, બોલો બોલો સાહેબ, બે શબ્દો અમારી ચેનલ વિશે કહેશું.
કાવતરું હલડે
લાઈક કરો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એક વાર કહી દે ને મનસુખ નો પ્રોગ્રામ ઉપડી ગયો.
હલો હલો મનસુખભાઈ,
કેવા કેવા વિડીયો ઉપડી ગયો.
બોલ તો.
એ કાંઈ ને ભાઈ
મનસુખભાઈ ખાટા થઈ ગયા છે, બહુ શરમાય અમારે.
કાવતરું
એ સાડી એવું તો ઉતારા થઈ જશે.
અને આ છે કપા. અત્યારે જમાનામાં કપા આવી ગયો છે. આ ઝીંડવા, આમાંથી આવા કપા કોટન આપણે કપડાં બપડા પહેરવીને યારું. હા, વાડી છે અમારા સોણ બોયની, બહુ આઘી આઘી છે, અંધારું છે, દેખાતું નથી. ગામની આગળ આવીએ છે દૂર દૂર. અને આ બોરડી, બોવડીમાં બોર છે નહીં અમારા આ બધા જોવાનો બધા તુફાની છોકરા તુફાની છોકરા બોર ખાઈ ગયા છે. અને અમારા રસોઈયા સાહેબ સોના બોય રસોઈયા શું કરે છું, શું કરો છો સાહેબ?
ઓલો તા- સરો ઓલો તાવો
હાલો,
કાજુના કટકા.
લે ને ઓલો કસડો.
કાજુ લાવ્યો છો તમે? હે, દેખાડો તો ખરા. એટલે હા, એટલે એ ઢગલો કાજુ લાવ્યો છે.
લા એ
એ કાજુ શાકમાં નાખવાના છે?
હા,
હે, લે હાલ કાજુ તીખારીમાં કા શાક?
દૂધની થેલી લાવ્યો છો? તો
પંજાબી તીખારી
હું
કાજુ મેં પહેલી વાર જોયો તીખારીમાં.
બતાવો.
એમ છે. એક બડા
એકદમ ખાવો પછી ખબર પડે.
કાજુ
તે આમાં તમારું ચહેરો દેખાડશો મારા વ્યુઅર્સને? હા ભાઈ, એમ. હા છે સોહનભાઈ રસોઈયા. અમારા હરેક પ્રોગ્રામમાં એ શાક બનાવે છે અલગ અલગ પ્રકારના
હવે લો હવે ભૂલ્યા
કેવું બને છે શાક?
શાક બનાવે, એક નંબર, બરાબર છે. પણ એ અમારા પ્રોગ્રામ સિવાય બીજે કંઈ બનાવવા થતા નથી, બરાબર છે.
લઈ લે.
જો કાજુ છે, તમે કાજુ હો, પ્યોર કાજુ.
થોડાક મોટા રાખ ને મિલ્યા, મોઢામાં આવે.
હમ તે આ ઢોકળી બનાવવા માટે, તપેલું મૂકવા માટે, ગરમ કરવા માટે, શેડવા માટે ચૂલાની તૈયારી થઈ રહી છે. સોહણ બોય એન્ડ મિલન. આવી રીતે અમારે કાઠિયાવાડી ચૂલા વાડીમાં બનાવવામાં આવે છે ભાઈ.
આમ આડું મેકો આડું.
ભોલો અહીંયા સલાહ દેશે અમારા બાજુમાં બેઠો બેઠો લાકડા ઉપર. બોલો, બે ચાર શબ્દો કહેશો?
મારે કાંઈ ઈચ્છું.
કયો ને, કયો ને, લ્યો ઝૂમ કરી દો થોડાક, કયો. હાલા લ્યો બોલા ભાઈ, કયો.
સહી છે કેમેરા.
હાલો
આને તો મસ્ત રહેશે ઈ.
મોદીભાઈ, મોદી સાહેબ રોવા મળ્યા છે કાંદા કાપી કાપીને.
એને મોદી કામ કરવા જો ભાઈ ઘડીક.
મોદી મોદી
મન તો પીવી છે.
મોદી હેરાન કરો.
આપો આપો.
કાંદાનો ભાવ છે અત્યારે એંશી રૂપિયાના કિલો, બરાબર. એટલા બધા કાંદા લાવ્યા છે.
નહીં, ટમેટા મોળાઈ ગયા.
આપણે તો હારવાર કામ પૂરું થાય છે.
એમાં હાલે.
હમ એમ આપણે વારવાર કામ પૂરું થાય ને આ વયસમાં જો ને બધા કેટલા વાર કામ આવે બીજું.
તાર સુધી ના આવે. કાંઈ ટમેટા એમાં નાખી દીજો ઓલામાં અંદર ચૂલમાં. લાઈટ બંધ કરી કરી.
તા પંદર નહીં.
E P E P four બસો લિમિટેડ એમો નો.
હાલે લાઈટ બંધ કરી દેતા કોલાની જેવી છે.
વઘાર થઈ રહ્યો છે કમ્પ્લીટ.
બે આપણે બે આવશે. મોકલ મને.
वो नहीं आता है हमारे साथ।
એ રશીમ એમ આ હરખો ઉપરથી તો નહીં હોય,
આમ હરખું કાપી નાખ્યું હોત તો એલા.
वो दया के प्यार में पड़ गया।
હેઠા રહી રહે ઉપર.
એ સાકુ લઈ લે ને મધ્ય આમ જ બીજી હમણાં જો.
નીકળે જાય હમણાં.
ओ दया तो जेठालाल की है।
મારે
ये देख, ये अमूल दही जा रहा है, जा रहा है।
હાલે.
સરખું કાપી નાખજે, આની ઘોડે નો નાખ.
એ ગાંડુ। अमूल दूध पीता है इंडिया, बिहार वाले पीते हैं। એ ક્યારે ખવડાવવાની? હે?
દહીં નાખી દીધું છે તીખારીમાં.
હે, તું પાછ કોણ કહેતી નહીં પાછી.
હા, યાદ રેકોર્ડિંગ થાય.
હે,
આ ઓલા
આવું ન કરાય તો ઓલો બોલે છે.
દીદી को मत बताना.
કેમ છે પણ દહીં દહીં દહીં?
હે, તો હું તો હું
હાલો.
ખવડાવો.
ભાઈ બા મારો ભાઈ હવે જતો કરીને ભાઈ.
ओ कटिंग वाली या हमारे ऑफिस में एक बॉय है वो बिहार से छोकरी।
હા, દીપન ઠેલી છે.
तुम कैसे बनाते हो?
મરચું નાખ, મરચું.
अंडा खाया था?
હે,
अंडा खाया था अभी?
નાખવું પડશે મરચું.
ક્યાં છે મરચું?
પૂરું થઈ ગયું.
પેલા સાહેબ.
हाँ।
સાચું એલા હસી મેં આમ નામ કર્યું, મને ઉભો રહ્યો, મને પાણી.
આમ.